જોહાર જય આદિવાસી હું ભારજીભાઈ વસાવા મનસુખભાઈ જ્યારે પોતાના ઘરે જે મીડિયા કર્મીઓને બોલાવી અને સ્ટેટમેન્ટ આપે છે કે હું માથાસર જઈને મુલાકાત લઈને આવ્યો મનસુખભાઈ તમે માથાસરમાં એક ખેતરનો વિડીયો લીધો અને વાઘ વિડીયો લીધા તમે જ્યાં જરૂર છે તેના વિડીયો લો તમે સ્ટેટમેન્ટ આપો છો કે માથાસરમાં પચાસ સાહીઠ બોરને બોરિંગ કરેલા છે મનસુખભાઈ તમે કઈ નિશાળમાં ભણ્યા છો તમને ગણિત આવડતું હોય તો ગણતરી કાઢો માથાસરમાં બંધ હાલતમાં છે મનસુખભાઈ ખાલી વીસ બોરિંગો છે તમે કહો છો કે પચાસ સાહીઠ થોડો આંકડો ના વળતો હોય તો ગણિત ભણવા પાછા પહેલા ધોરણમાં જાઓ કારણ કે અમને તમારા પર અમે એના માટે નથી કહેતા કે તમે ખોટો આંકડો શું કરવા આપો છો સરકારને કદાચ પચાસ સાહીઠ તમે કાગળ પર કર્યા છે એવું અમે માનીએ છીએ કે તો પછી અહીંયા સરપંચ પણ ખોટા છે તમને સાહીઠનો આંકડો આપ્યો છે અને અહીંયા હું કહું છું કે વીસ બોરિંગો અને સત્તર બોરો કરેલા છે હું માનું છું પણ તમે સાહીઠ સાહીઠ બોર મોટરો શું કરવા કહો છો તમને સરપંચે કીધું છે કે પચાસ સાહ બોર મોટરની વાત કરેલી છે એટલે તમે આ બધું જે આંકડો છે તે સરકાર સુધી કાગળ પર પહોંચાડેલો છે આજને આજના તબક્કામાં હું સર્વે કરું છું તમને મેં તેર બોરિંગો કીધા છે આજે ચૌદ બોરિંગોમાં પાઇપ નાખવાના છે રિપેરિંગ કરવાના છે અને પાંચ બોર મોટરો છે તમે કહો છો એ એકદમ ગયેલી હાલતમાં પડેલા છે એને રિપેરિંગ કરવાનું છે હું ઘણું બધું કહેવા માગું છું મનસુખભાઈ તમે જે તમારું સ્ટેટમેન્ટ મેં સાંભળેલું છે તમે અમારા વિસ્તારમાં જો રોડ રસ્તા ડેડિયાપાડાની પૂર્વ પટ્ટીમાં જુઓ તો રોડ રસ્તા નથી તમે ઝરવાણીથી માથાસર સુધી ગયેલા છો ઝરવાણીથી પીપળો મોસદા સુધી કેવા રસ્તા હતા ડેડીયાપાડાની પૂર્વ પટ્ટીમાં કેવા રસ્તા છે તે પણ જુઓ માથાસર નહીં ડેડીયાપાડાના સમગ્ર વિસ્તારમાં તમારે જે કેટલીક એજન્સીઓ છે એ લોકો નળસે જલમાં નળમાં હવા પણ નથી આવતી મારે એવું એવું કહેવું છે કે એનો પણ તમે હિસાબ માગો તો તમે સાચા કહેવા છો અમારા વિસ્તારમાં શાળાઓના ઓરડાઓ નથી શાળાઓમાં કમ્પાઉન્ડ વોલ નથી શાળાઓમાં સી સીધે સીધા બાળકોને જે પૂરતા શિક્ષકો નથી કેટલી બધી બધી ઘણી શાળાઓમાં હું ગણતરી નથી આપતો પણ એક એક શિક્ષકો છે મનસુખભાઈ સરકારે બાલવાટિકા કાઢી એક વરસ થઈ ગયું બાલવાટિકામાં આજે પણ શિક્ષકો નથી તમે ડેરીયાપાડાની પૂર્વપટ્ટીની શાળાઓમાં પ્રવાસી શિક્ષકો પણ મુકાઈ શકો છો આજે આદિવાસીઓનું શિક્ષણ કેટલું કથળતું જાય છે મનસુખભાઈ તમે ખોટા વિડીયો બનાવેલા છે માતાસરની જગ્યાએ તમે વાગુમરના વિડીયો મૂકો છો અમને ગુમરાહ કરવાનું બંધ કરો અને માતાસરની અંદર માથાસરની નહીં પરંતુ બાજુમાં ચોપડી ગામ છે તમને દસ દસ ફુલહાર પહેરાવેલા તે રસ્તો હજ આજે બન્યો નથી માતાસરમાં ગામ સુધી એકસો નથી આવતી તો તમે તેની પણ રજૂઆત કરો શાળાના ઓરડાઓ જર્જરી છે તેની પણ વાત કરો ઘણી બધી શાળાઓમાં એમડીએમના ઓરડાઓ જર્જરી છે તેની તેની પણ વાત કરો તમે નેશનલ કક્ષાના સાંસદ કો કહેવાઓ છો તમે મોટા મોટા હાઈવે બનાવો છો પણ સાથે સાથે નેશનલ કક્ષાની ગાળો કેમ બોલો છો મારે વાત વાત કેવી છે કે તમે તરત બાલવાટિકાની ભરતી કરાવો અને સાથે સાથે મારા ગામમાં તમારા જે તમારા જ તમારું જ તમારા જ નજીકમાં કામ કરી ગયેલા એ મજૂરને તમે વીજ ચોરી માથે પડો ખરેખર મારા વિસ્તારમાં મારા ગામમાં હું જોઉં છું એ કંઈ લંગરિયું નથી છતાં પણ તમે ત્યાં આવીને એવું કહો છો કે તમે લંગરિયા નાખીને લાઇટ વાપરો છો મનસુખભાઈ તેના કરતાં અમારા વિસ્તારમાં ઊંડું પાણી ગયેલું છે જળનું જે સ્તર છે એ નીચું ગયું છે થ્રી ફેસની લાઇન અપાવો તમે સાંસદ છો ડેડિયાપાડાના ઘણા ગામડાઓ પૂર્વ તમે જોશો તો ત્યાં લાઈટના ફાંપા પડે છે પણ તમે સાથે જે પાંચ પાંચ ગાડીઓ પ્રાઇવેટ માણસો ગુંડાઓ લઈને શું કરવા આવો છો તમે સરપંચને એવું કહો કે તમે પાણીની સુવિધા કરો આ રીતે તમે જો વાત કરો તો સારી બાબત કહેવાય અને બીજી બાબત કઈ તમે અમારા સંબંધીઓ કે સગા સંબંધીઓ દ્વારા મને દબાણ કરવાનું કામ શું કરવા કરો છો અને સાથે સાથે ચૈતર વસાવાનું નામ કેમ મને કહો છો ચૈતર વસાવા એ આખા ડેરીયાપાડાના ધારાસભ્યો છે તમારા લીધે આજે એ છે અને તમે કહો છો કે તમે તમારા માણસો અમુક વાર મને દબાવ આવે છે કે ચૈતરભાઈ કેમ નથી કહેતા હું બધાને જ કહું છું પણ ચૈતરભાઈ તમે એ ડેડિયાપાડામાં આવવા માટે પ્રવેશ અપાવો તમારી સરકાર છે તમારા જે જજ તમારા હાથમાં છે તમે એવું કેમ નથી કહેતા આજે અમે ચૈતરભાઈ પણ કહીશું પણ તમે પ્રવેશબંધી કેમ કરાવો છો એટલે હું કોઈ પક્ષ પાર્ટીની વાત નથી કરતો પણ કેટલાક તમે અસામાજિક તત્વો દ્વારા તમે ધાક ધમકી અપાવો છો જેથી કરીને હું બધા જે ભ્રષ્ટાચાર થયા છે એને ખુલ્લા ખુલ્લા પાડું છું આજે તમારી સાથે સાથે ફરવાવાળા જે છે અહીંયા આવેલા એ બધા ભ્રષ્ટાચારમાં ફસાયેલા છે આજે મને દબાવવા માટે લોકોને હેરાનગતિ કરાવવા કરાવે છે આજે બબ્બે દિવસ જે માથાસરમાં લોકોને ધામો નાખવાની કંઈ જરૂર નથી અહીંયા લોકોને દારૂની પોટલીની જરૂર નથી અહીંયા પીવા માટે પાણીની જરૂર છે જે કૌભાંડો બાર આવે છે એટલે પથ્થરો પડે અને અમે અહીંયા ટેકરેથી જોઈએ તો નર્મદા નદીના દર્શન કરીએ હશે તો તમે એ પાણી અપાવો અમને નર્મદાનું તમે એવું કહો છો અમારા રસ્તાના કારણે લગભગ એક એક બાળકીનો અને એક ડ્રાઈવર